પાવડર છે. કલર આપવા માટે મેં લાલ મરચાંનો ઉપયોગ કરેલો છે. સરસ રીતે ચમચીની મદદથી અથવા વલણાની મદદથી આપણે કઢીને એક કટ કરી લેવાનું છે. ચણાના લોટને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ આપણે એક વાસણમાં અઢી ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. તેલ થઈ જાય એટલે આપણે ખડા મસાલા છે થોડા એ એડ કરી દઈશું. કઢી આપણે એકદમ મસાલેદાર બનાવવાની છે, તેના માટે બધા મસાલાનો ઉપયોગ કરશું. મીઠા લીમડાના પાન છે એ એડ કરેલા છે. રાઈ અડધી ટેબલ સ્પૂન જેટલી ઉમેરીશું. જીરું છે એને પણ ઉમેરીશું. મસાલા થઈ જાય એટલે આપણે ડુંગળી એડ કરી દઈશું. જો તમે ડુંગળી ન ખાતા હો તો સ્કીપ પણ કરી શકો છો. ડુંગળી સરસ રીતે થઈ જાય ત્યારબાદ આપણે લીલા મરચાંના ટુકડા અને ટમેટાના ટુકડા છે એ એડ કરી દઈશું અને ઢાંકણ ઢાંકીને થોડી વાર મસાલાને ચડવા દઈશું. મસાલા સરસ રીતે થઈ ગયા છે. હવે આપણે કઢીનું બેટર જે બનાવેલું હતું એ એડ કરી દઈશું. અત્યારે કોઈ પણ જાતનું કઢીનું માપ રાખેલું નથી. જેમ ઘટ થતી જશે એમ આપણે પાણી ઉમેરતા જઈશું. થોડી વાર માટે આપણે ઢાંકણ ઢાંકીને કૂક થવા દેશું. સરસ રીતે ગરમ થઈ જાય એટલે આપણે એને ચમચીની મદદથી ફેરવતા રહીશું. ઘટ થઈ ગયું છે, આપણે થોડું પાણી એડ કરી દઈએ. અત્યારે મેં અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરેલું છે. જેમ જેમ કઢી ગરમ થશે એમ ઘટ થશે, આપણે પાણી ઉમેરતા જઈશું. કઢી જ્યારે ગરમ થઈ જાય ત્યારે આપણે ગેસની ફ્લેમ ધીમી કરી નાખવાની છે અને ધીમા આંચ ઉપર જ આપણે સતત એને ફેરવતા રહેવાનું છે. ત્યારબાદ મેં બીજો અડધો ગ્લાસ છે પાણી એડ કરેલું છે. ટોટલ એક ગ્લાસ જેટલું પાણી એડ થઈ ગયું છે. સાથે સાથે તમે મીઠું પણ એડ કરતા જાજો સ્વાદ પ્રમાણે. જો તમને મોરી લાગે તો એમાં મીઠું એડ કરજો. છાશ તમારે ખાટી ન હોય તો તમે લીંબુનો ઉપયોગ કરી શકો છો, તો પણ કઢી સરસ જ બને છે. લીંબુના રસને સરસ રીતે કઢી સાથે મિક્સ કરી લઈએ અને સતત આપણે એમાં ચમચી ફેરવતા રહીશું, જેથી કરીને આપણી કઢી છે એ સરસ રીતે બની જાય. દસથી પંદર મિનિટ કઢી બન્યા બાદ આપણે એને સર્વ કરી લઈશું. એક વાસણમાં આપણે કઢીને એડ કરશું. એકદમ મસાલેદાર, ટેસ્ટી અને ખીચડી સાથે ખાઈ શકાય એવી કઢી આપણી તૈયાર છે. એકવાર તમે જરૂરથી બનાવો.